હેલો મિત્રો, કેમ છો? Welcome to my YouTube channel. અને આ છે જીરુનોપાક. તમે જોઈ શકો છો કે જીરુનોપાકની અંદર જે જીરું આવેલું છે, લોકોને એમ થાય કે આમાં શું, પણ ખરેખર મિત્રો આની અંદર બહુ જ મહેનત અને મહેનતનું કામ છે. જોઈ શકો છો, આ છે જીરુનોપાક. હેલો મિત્રો, આ છે જીરુનોપાક અને આપ જોઈ શકો છો કે જીરાની અંદર સારું એવું ફ્લાવરિંગ આવી ચૂક્યું છે અને આને પાણીનું પિત્ત પણ અત્યારે આપી ચૂક્યા છીએ. તો હવે દવાનો છંટકાવ કરવાનો છે. અને જીરુનું તમે જોઈ શકો છો કે જીરું કેવું છે, સારું એવું ફ્લાવરિંગ છે, મસ્ત મજાનું જીરું છે. અને સાથે આજે આપણે ઘણી બધી વાતો કરવાની છે. તો આ છે આપણું જીરું. જીરું તમે જોઈ શકો છો મિત્રો કેવું છે અને અંદર દાણા પણ કેવા સરસ થઈ ચૂક્યા છે. અને આ જીરું આપણે 60 દિવસનું કમ્પ્લીટ થઈ ચૂક્યું છે. આપ જોઈ શકો છો, આ છે દાણા, જેને સારું એવું પ્રમાણ છે દાણાનું પણ આપ જોઈ શકો છો.
હા, ફૂલડું કહેવાય. આની અંદર દાણા પણ સરસ છે, આપ જોઈ શકો છો. અને અત્યારે હવામાન પણ ખૂબ સરસ છે જીરા માટેનું. આપ જોઈ રહ્યા છો કે કેવું સરસ આમ એકદમ નેચરલ દાણા છે, જેને સ્પષ્ટ રીતે આપ જોઈ શકો છો. ખૂબ સારા એવા છે અને અત્યાર સુધી હજી કોઈ રોગ છે નહીં. અને અત્યારે હાલ આપણે દવાનો છંટકાવ પણ કરીએ છીએ. અને આની અંદર મિત્રો અમે જે પિત્ત આપેલું છે એના લીધે જીરું વધારે પડતું, આપ જોઈ શકો છો કે વધારે પડતું નરમ થઈ ગયું છે, એટલે કે કુણપ સારી છે, આપ જોઈ શકો છો. અને આ એના દાણા પણ સરસ આમ કમ્પ્લીટ આવી ચૂક્યા છે, આપ જોઈ શકો છો. એકદમ આમ સોફ્ટ છે. તમે જોઈ શકો છો કે આ એના દાણા છે જે કમ્પ્લીટ ગ્રોથ થવા માંડ્યા છે. અને હવે આ જો હવામાન અને અનુકૂળ આવી જાય તો સારી વાત છે કે જો હજી પણ શિયાળો થોડોક ખેંચાય તો આ જીરાનો રંગ કમ્પ્લીટ થઈ જાય અને આ જીરું કમ્પ્લીટ આપણું બની શકે છે. પણ જો તડકાનું પ્રમાણ વધે, તાપમાન વધી જાય તડકાનું, તો આ દાણા સુકાવા માંડે છે, જેથી આની અંદર ખોટા દાણા વધારે બને છે. અત્યારે હાલ તો એવું કાંઈ નથી, હવામાન સારું છે, એટલા માટે ખૂબ સારું એવું રિઝલ્ટ છે. હવામાન ચોખ્ખું છે અને અત્યારે જ આપણે 5 દિવસ પહેલાં આને પિયત આપી દીધું છે, જેથી લાંબો સમય સુધી ખેંચી શકે. આને બહુ જીરાની અંદર બહુ પાણીનું જરૂરિયાત હોતી નથી, પાણીની જરૂરિયાત બહુ ઓછી હોય છે. આપ જોઈ શકો છો કે આ દાણા છે જે કમ્પ્લેટ એ અને દેશી ભાષામાં કહેવાય કે એક માળનું કામ કમ્પ્લીટ થઈ ચૂક્યું છે કે દાણા થઈ ગયેલા છે, આપ જોઈ શકો છો. હવે જે આ ઝાકળ જો ઓછો આવે તો બહુ વધારે સારું રહે છે.
જો ઝાકળ અતિશય આવે તો આની અંદર બહુ બીક રહેતી હોય છે, કારણ કે આની અંદર તો આ રોગચાળો વધી જાય છે અને જો તડકાનું લેવલ વધી જાય તો પણ જીરું ઉતારો ઓછો આપે છે. પણ આપ જોઈ શકો છો, અત્યારે હાલ સરસ મજાનું છે. આપ જોઈ શકો છો. ને મને કોમેન્ટ કરજો કે ભાઈ આમાં શું કાંઈ ફોલ્ટ છે કે કેમ? મેં જીરું વાવ્યું છે તો કેવું છે? હાલ અત્યારે આ જીરું 60 દિવસનું થઈ ચૂક્યું છે અને આની અંદર હવે ધાણા બંધાવવાની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. આપ જોઈ શકો છો. આ જો ઝાકળ અતિશય વધારે આવે તો આ પ્રશ્ન બની શકે છે. આપ જોઈ શકો છો કે આવી રીતના સુકાઈ જાય, એટલે દરેક છોડમાં લાગી શકે છે આ જીરાના પાકની અંદર, કે અહીંયાથી બરોબર અહીંયાથી આ ફૂમકાની નીચેની સાઈડ જે કાળિયું કહેવાય અથવા તો ડોકામાળ, અહીંયાથી લાગે એટલે બધા ફૂલની અંદર આવી શકે છે. જો એક વખત આવી ગયા પછી એનો કોઈ ઓછી સંખ્યામાં અટકે છે, પરંતુ 1-2 દિવસની અંદર આખા ખેતરની અંદર આ પહોંચી શકે છે. પણ આપ જોઈ શકો છો અત્યારે હાલ એવું કાંઈ પ્રશ્ન છે નહીં, પરંતુ આને અત્યારે આપણે દવાનો છંટકાવ પણ એડવાન્સમાં કરી રાખ્યો છે, જેથી એની અસર ઓછી થાય અને પિયત પણ આપી ચૂક્યા છીએ. હાલ અત્યારે જીરાનો ગ્રોથ સારો એવો છે, આપ જોઈ શકો છો. અને કમ્પ્લીટ અત્યારે દાણા બંધાવવાની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. આપણું જીરું 60 દિવસનું થઈ ચૂક્યું છે અને હવે જો તડકાની સિઝન આવવાની શરૂઆત થઈ ગઈ છે. જો તડકો વહેલેસર આવી જાય 5-10 દિવસની અંદર તો જીરામાં થોડીક કેવર આવશે, કારણ કે જીરું નાનું છે, હજી દાણા બંધાવવાની પ્રક્રિયા ચાલુ થઈ છે. પરંતુ જો 10 દિવસ હજી પણ તડકાનું લેવલ કમ રહે અને ઠંડીની પ્રક્રિયા હજી પણ ચાલુ રહે તો આ જીરું આપણું કમ્પ્લીટ બની શકે છે. આપ જોઈ શકો છો.
કે સારું એવું રિઝલ્ટ છે, સારું એવું. અને દાણાની બંધાવવાની પ્રક્રિયા પણ શરૂ થઈ ગયેલ છે, આપ જોઈ શકો છો. અને પાણી પણ 5 દિવસ પહેલાં આપી ચૂક્યા છીએ. અને જીરામાં કોઈ પાણીની વધારે પૂરતી જરૂરિયાત પડતી નથી, નહીંતર સુકારાનો પ્રશ્ન બને છે અને પીળાશ વધારે પ્રમાણમાં દેખાય છે. આમાં પણ એ પ્રોબ્લેમ પડ્યો હતો કે આની પહેલાંનું જે પાણી પિયત આપ્યું હતું એની અંદર પીળાશ વધારે પડતી દેખાતી હતી, પરંતુ એડવાન્સમાં આપણે ખાતર અને યુરિયાનો થોડોક મિશ્રણ કરી અને આપેલ છે, જેથી જીરા સારું એવું કલરિંગ આવી ચૂક્યું છે અને પણ મજબૂત બની ચૂક્યો છે. આપ જોઈ શકો છો અત્યારે હાલ બહુ જ આમ જોરદાર છોડ બની ગયેલ છે, જે સારું રિઝલ્ટ છે. તો મિત્રો લાઈક કરો પ્લીઝ અને કોમેન્ટ પણ કરો, જેથી મને ખબર પડે કે આપ ક્યાંથી જોઈ રહ્યા છો અને મારું જીરું કેવું લાગ્યું છે તમને. આપ જોઈ શકો છો કે અત્યારે આના દાણા સારા એવા છે, પરંતુ જો